રાજકોટ આગકાંડમાં મહિના બાદ કાર્યવાહી ન થતા વિપક્ષે ઉઠાવ્યા સવાલ. વિપક્ષી નેતા વશરામ સાગઠિયાએ પોલીસ મહાનગરપાલિકા સામે ઉઠાવ્યા સવાલ. એક મહિનો થવા છતાં પોલીસે હજુ સુધી કેમ ન કરી કાર્યવાહી? શું પોલીસ ભાજપના નેતાઓ કહેશે તો જ ગુનો દાખલ કરશે? કોંગ્રેસ પોલીસ કમિશનરને રજૂઆત કરી મૃતક પરિવાર માટે ન્યાયની માંગ કરશે. રાજકોટના અગ્નિકાંડમાં મહિનો થયા બાદ પણ કોઈ કાર્યવાહી ન થતા વિપક્ષે સવાલ ઉઠાવ્યા. ધૂળેટીના દિવસે આ ઘટના બની હતી. બિલ્ડિંગમાં આગ લાગી હતી, જેમાં ત્રણ લોકો મોતને ભેટ્યા હતા.
રાજકોટમાં ભાજપનું શાસન છે. કોર્પોરેશનથી લઈ કેન્દ્ર સુધી જ્યાં સુધી એની મંજૂરી ન મળે ત્યાં સુધી પોલીસ પોલીસ કશું કરી શકતી નથી. એનું કારણ એ છે કે અંતે તો એ લોકો બધાને સત્તા પાસે નીચે જોવાનું રહે છે, સત્તા પાસે આ લોકોનું કશું ચાલતું જ નથી. એ જ બિલ્ડિંગમાં, એટલાન્ટિક બિલ્ડિંગની અંદર કોઈ ભાજપના કોઈ મોટા નેતાઓની અંદર ઓફિસ પણ હતી અને હાલ શું છે ખબર, હકીકતમાં રેસિડેન્ટ વિસ્તારમાં એને ઓફિસ કરીને રાખતા હતા લોકોને. એક મહિના જેવો સમય થયો, ત્રણ લોકોના મૃત્યુ થયા છે, પરંતુ હજી સુધીમાં એફઆઈઆર ન નોંધાય બહુ શરમજનક બાબત છે.